11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ સમગ્ર વિશ્વમાં ઉજવાઈ રહ્યો છે. ગુજરાત રાજ્યનો 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ વડનગરની ઐતિહાસિક ભૂમિમાં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માન્ય શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ અને સૌ મહેમાનોની ઉપસ્થિતિમાં યોજાઈ રહ્યો છે. ત્યારે વિશ્વને અંધકારમાંથી બહાર લાવવાનું ભગીરથ કાર્ય મા ભારતીના સંતાનોએ હંમેશા કર્યું છે. વડનગરની ઐતિહાસિક ભૂમિમાં પધારેલા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું મોમેન્ટોથી અભિવાદન કરવા માટે યોગ સેવક માન્ય ચેરમેન શ્રી શિશપાલજી રાજપૂત સાહેબને વિનંતી કરું છું. તાળીઓની ગુંજારવ સાથે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું મોમેન્ટોથી અભિવાદન કરશે માન્ય યોગ સેવક ચેરમેન શ્રી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ શ્રી શિશપાલજી રાજપૂત સાહેબ. જોરદાર તાળીઓ સાથે આપણે માન્ય મુખ્યમંત્રી શ્રીનું વડનગરની આ પાવન ભૂમિમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. માનનીય અગ્ર સચિવ સાહેબ શ્રી એમ થેન્નારસન સાહેબને વિનંતી કરું છું માન્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબનું મોમેન્ટો આપી અને અભિવાદન કરવા માટે. તાળીઓની ગુંજારવ સાથે માન્ય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબનું પણ વડનગરની ઐતિહાસિક ભૂમિમાં સ્વાગત છે. દીકરીઓને વિનંતી કરું છું હવે માનનીય યોગ સેવક માન્ય ચેરમેન સાહેબ શ્રી શિશપાલજી રાજપૂત સાહેબનું ફૂલછડી આપી અને અભિવાદન કરશે. માનનીય શિશપાલજી રાજપૂત સાહેબનું અભિવાદન કરવા માટે વિનંતી છે. માનનીય જિલ્લા પંચાયત અધ્યક્ષ બેન તૃષાબેન પટેલનું પણ અભિવાદન કરવા માટે વિનંતી છે. માનનીય સાંસદ શ્રી હરિભાઈ પટેલ સાહેબનું અભિવાદન કરવા માટે વિનંતી કરું છું. માનનીય અગ્ર સચિવ સાહેબ શ્રી એમ થેન્નારસન સાહેબનું અભિવાદન કરવા માટે વિનંતી છે. લોકપ્રિય ધારાસભ્ય માનનીય શ્રી કે કે પટેલ સાહેબનું અભિવાદન કરવા માટે વિનંતી કરું છું. માનનીય ધારાસભ્ય શ્રી સરદારભાઈ ચૌધરી સાહેબનું અભિવાદન કરવા માટે વિનંતી છે. માનનીય ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ સાહેબનું અભિવાદન કરવા માટે વિનંતી છે. જિલ્લા ભારતીય જનતા પાર્ટીના માનનીય અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ રાજગોર સાહેબનું અભિવાદન કરવા માટે વિનંતી. દૂધસાગર ડેરીના માનનીય ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરી સાહેબના અભિવાદન માટે વિનંતી અને નગરપાલિકા પ્રમુખ માનનીય શ્રી મિતિકાબેન શાહનું અભિવાદન કરવા માટે વિનંતી કરું છું. સૌ મહેમાનોને તાળીઓની ગુંજારવ સાથે શર્મિષ્ઠાના આંગણે આવકારતા ખૂબ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ. યોગ જીવનનો હિસ્સો બને, જન જન સુધી પહોંચે એ માટે રાત દિવસ પુરુષાર્થથી પરિણામ મેળવી રહેલા માનનીય ચેરમેન શ્રી યોગ બોર્ડ યોગ સેવક શ્રી શિશપાલજી રાજપૂત સાહેબને તાળીઓની ગુંજારવ સાથે આવકારીએ છીએ આપના સ્વાગતીય પ્રવચન માટે.
બોલો ભારત માતા કી. આજના 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ, આ વડનગરની દિવ્ય અને ઐતિહાસિક ભૂમિ પર સૌપ્રથમ હું 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આપ સૌને શુભકામનાઓ પાઠવું છું. ને આપણા વચ્ચે આધ્યાત્મિક વિનમ્ર સરળ મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા વચ્ચે ઉપસ્થિત થયા છે. હું ગુજરાત રાજ્ય યોગ બોર્ડ વતી, સમસ્ત યોગીઓ વતી માન્ય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરું છું અને એકવાર જોરદાર કરતલ અભિનંદનથી માન્ય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરીએ છીએ. સાથે સાથે આપણા વચ્ચે આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી આદરણીય શ્રી ઋષિકેશભાઈ પટેલનું પણ આપણે સ્વાગત કરીએ છીએ. તમે જોરદાર તાળીઓથી માન્ય મહેમાનોનું સ્વાગત કરીશું. આપણે જરા તાળીઓ વગાડીએ ને, એમનાથી ઇમ્યુનિટી પણ વધે છે અને મોટાપા પણ ઘટે છે. તમારા તાળીઓ જોરદાર સ્વાગત માન્ય મહેમાનોશ્રીનું. જિલ્લા પંચાયતના પ્રમુખ આદરણીય તૃષાબેન પણ આપણા વચ્ચે આવ્યા છે, એમનું પણ હું સ્વાગત કરું છું. સાંસદ આદરણીય હરિભાઈ પટેલ સાહેબનું પણ આપણે જોરદાર સ્વાગત કરીએ છીએ. ધારાસભ્ય આદરણીય કે કે પટેલ સાહેબનું પણ આપણે સ્વાગત કરીએ છીએ. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સાહેબનું પણ સ્વાગત કરીએ છીએ. મુકેશભાઈ પટેલનું પણ આપણે સ્વાગત કરીએ છીએ. જોરદાર અભિનંદન કે બધા મહેમાનો આપણા વચ્ચે આવીને યોગને પ્રમોટ કરવા માટે, આપ સૌનો ઉત્સાહવર્ધન કરવા માટે આપણા વચ્ચે આવ્યા છે. રમત ગમતના અગ્ર સચિવ, જેના માર્ગદર્શનમાં આ બધા યોગનું શ્રેષ્ઠ કામ કરી રહ્યા છે, આદરણીય એમ થેનારસનજીનું પણ આપણે સ્વાગત કરીએ છીએ. કલેક્ટર શ્રી એસ કે પ્રજાપતિ સાહેબ, તમારી તાળીઓમાં કંજૂસી નહીં કરવાની, જોરદાર તાળીઓ. તમારે તો રોજ કામ છે તાળીઓ વગાડવાનું, 1-2 મિનિટ સુધી કન્ટિન્યુ તાળીઓ વગાડવાની. અત્યારે તમારું હિમોગ્લોબિન પણ વધશે નથી. આદરણીય કલેક્ટર શ્રી, જેને ખૂબ જહેમત અને મહેનત કરી છે, એસ કે પ્રજાપતિ સાહેબનું પણ આપણે સ્વાગત કરીએ છીએ. ડીડીઓ હઝરત જાસ્મીન કૌરનો અને ભાજપના પ્રમુખ આદરણીય ગિરીશભાઈ, મહેસાણા જિલ્લાથી આદરણીય વિનોદભાઈ પટેલ સાહેબ, અશોકભાઈ ચૌધરી, મિતિકાબેન શાહ અને આપ સમસ્ત યોગ સાધક, યોગ કોચ, યોગ ટ્રેનર, આપ સૌનો હું ગુજરાત રાજ્ય યોગ બોર્ડ વતી, આપ સમસ્ત યોગીઓ વતી પુનઃ મંચસ્થ મહેમાનોનું સ્વાગત કરતા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પુનઃ વંદન અને પ્રણામ કરતા આજના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આપ સૌને ખૂબ ખૂબ ઢેર સારી શુભકામનાઓ. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર માનનીય શિશપાલજી રાજપૂત સાહેબ આપનો. સૌનું આરોગ્ય શ્રેષ્ઠ રહે એ માટે રાત દિવસ ભગીરથ પ્રયત્ન કરનાર માનનીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબને વિનંતી કરું છું આપના પ્રેરણાદાયી ઉદ્બોધન માટે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે વડનગરમાં શર્મિષ્ઠાના કિનારે ઉપસ્થિત આપણા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, શિશપાલજી રાજપૂતજી, જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન, સાંસદ શ્રી હરિભાઈ, માનનીય શ્રી થેન્નારસન અગ્ર સચિવ શ્રી, ઊંઝાના ધારાસભ્ય માનનીય કે કે પટેલ શ્રી, સરદારભાઈ ચૌધરી, મુકેશભાઈ પટેલ, SK Prajapati, doctor Hasrat Jasmin, Bharatiya Janata પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી ગિરીશભાઈ, માનનીય વિનોદભાઈ, દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી અને નગરપાલિકા વડનગરના મિતિકાબેન શાહ. યોગ અને પ્રાણાયામ ભૂલાઈ જતી અને ભૂતકાળમાં પ્રાચીન આપણા ઇતિહાસમાં આપણા સૌના રોજિંદા જીવનમાં વણાયેલી આ બે બાબત આપણા સ્વાસ્થ્ય માટેની વિસરાતી જતી બાબતોને દુનિયા સમક્ષ ઉજાગર કરવાનું કામ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે સમગ્ર વિશ્વમાં કર્યું છે. આજે સમગ્ર વિશ્વ એની જરૂરિયાત અને જરૂરિયાતની સાથે પહેલો ધર્મ છે એ સ્વ, પોતાનું શરીર અને એ શરીરને તંદુરસ્ત રાખવા માટે જે પ્રમાણે જે પ્રકારે યોગ અને પ્રાણાયામથી સતત ઉર્જાવાન શરીર 24 કલાક રહે એના માટેનો જે પ્રયત્ન, રોગોથી ભગાવે, સ્વસ્થ જીવન અને શતમ શરદ જીવનની જે આપણી કલ્પના હતી એ કલ્પનાને સાકાર કરતા બંને વિષયો સાથે આખી દુનિયાને જોડવાનું કામ કર્યું છે. અને આપણે તો જે સારો વિચાર છે દુનિયા સમક્ષ મૂકીએ છીએ ને આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જે પણ કોઈ સારી બાબતો આપણી સંસ્કૃતિની છે, આપણા સાહિત્યની છે, એ દુનિયા સમક્ષ મૂકી છે. દુનિયાએ પણ 21મી જૂનને સૌથી મોટો દિવસ 21મી જૂન અને 21મી જૂનને આ યોગ અને પ્રાણાયામ સાથે જ્યારે જોડ્યો હોય ત્યારે આપણા માટે, સૌના માટે ગૌરવનો વિષય છે. આપણો પ્રાચીન ઇતિહાસ, પ્રાચીન સંસ્કૃતિને પ્રાચીન જે પણ કોઈ આપણી રીત રસમો છે એને સ્વીકારવા માટે આજે વિશ્વ તૈયાર થયું છે. વસુધૈવ કુટુંબકમની ભાવના અને ભાવના સાથે આપણે જ્યારે આગળ વધી રહ્યા છે એટલે અત્યારે દુનિયાની જે હાલત છે એમાં ભારતનો મંત્ર જ, ભારતનું જ સાહિત્ય, ભારતના જ સંસ્કાર એ આવતા સમયની અંદર દુનિયાને બચાવી શકે એમ છે. તો આ દિવસે આપ સૌ આજના જ દિવસ સુધી જોડાયેલા ન રહેતા આવતા સમયની અંદર પણ રોજ યોગ અને પ્રાણાયામને જીવનનો રૂટીન હિસ્સો બનાવીએ. અડધો કલાક, 15 મિનિટ, 20 મિનિટ એ આપણા જીવનની અંદર આને વણી કાઢીએ તો મને લાગે છે કે ખૂબ સરસ રીતે આપણો દિવસ પણ પ્રસાર થાય અને સાથે જીવન પણ પ્રસાર થાય. આપ સૌને આ યોગ દિવસ નિમિત્તે મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ.
આભાર માન્ય શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ આપનો. જીવનનો મંત્ર પુરુષાર્થ એ જ પારસમણી છે. ગુજરાત રાજ્યના મૃદુ, મક્કમ, સરળ અને સંનિષ્ઠ મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મા ભારતીના જયનાદથી આવકારીએ છીએ આપના પ્રેરક ઉદ્બોધન માટે. ભારત માતા કે વંદે.
11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2025 સંદર્ભે રાજ્યકક્ષાના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શ્રી શીશપાલજી, મહેસાણા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી તૃષાબેન પટેલ, સાંસદ શ્રી હરિભાઈ પટેલ, મારા સાથી ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, મુકેશભાઈ પટેલ, સરદારભાઈ ચૌધરી, દૂધ સાગર ડેરીના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરી, વડનગર નગરપાલિકાના પ્રમુખ શ્રી નિકિતાબેન શાહ, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી ગિરીશભાઈ રાજગોર, રમતગમત વિભાગના અગ્ર સચિવ શ્રી એમ થેન્નારસનજી, સર્વ અધિકારીગણ, આમંત્રિત સર્વ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આપણે ઉજવણી કરી રહ્યા છીએ. યોગના વિશ્વદૂત, વૈશ્વિક નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની જન્મભૂમિ વડનગરની આ ધરતી પરથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અનંત અનાદિ વડનગરના પનોતા પુત્ર આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે આપણી સનાતન અને અનંત તથા અનાદિ પ્રાચીન યોગ સંસ્કૃતિને વિશ્વ ઓળખ અપાવી છે. જે કોઈને ન સૂજે તે આપણા આદરણીય મોદી સાહેબને સૂજે. તેમણે દેશનું સેવા દાયિત્વ સંભાળ્યું ને એવા અનેક પહેલરૂપ કાર્યો કર્યા છે જે પહેલા કોઈને સૂજ્યા ન હતા. શ્રી મોદી સાહેબે યુનાઇટેડ નેશન્સમાં 177 દેશના સમર્થનની 21મી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવાની સ્વીકૃતિ અપાવીને 2015થી દુનિયાના બધા દેશોને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવતા કર્યા છે. આ વર્ષે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટેની યોગની થીમ સાથે ઉજવવામાં આવી રહ્યો છે. પ્રાચીન ભારતીય દર્શન વસુધૈવ કુટુંબકમ, સમગ્ર વિશ્વને એક પરિવાર માને છે. તેમણે વિશ્વને સમજાવ્યું છે કે યોગ માત્ર વ્યાયામ નથી, પરંતુ જીવન જીવવાની કળા છે. યોગ એવું વિજ્ઞાન છે જે આપણને શારીરિક, માનસિક અને આધ્યાત્મિક સ્તરે એકાગ્રતાથી જોડે છે. યોગ અભ્યાસ દ્વારા તણાવ મુક્તિ થાય છે, રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને જીવનમાં સકારાત્મકતા આવે છે. એટલું જ નહીં, યોગ આપણને આત્મશિસ્ત, સંયમ અને આત્મજાગૃતિ શીખવે છે. યોગના આવા મહત્વના પરિણામ સ્વરૂપ શરૂ થયેલી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીને આજે 11મી કડી છે. ગુજરાતમાં મહાનગરપાલિકાથી ગ્રામ પંચાયત સુધી અંદાજે 1.5 કરોડથી લોકો સામૂહિક યોગ ક્રિયામાં આજે જોડાવાના છે. વડાપ્રધાન શ્રી પણ વિશાખાપટ્ટનમના યોગ દિવસ ઉજવણીમાં જોડાયા છે અને આપણને સૌને પ્રેરણા સંદેશ પણ આપવાના છે. 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સાથે એવો સંયોગ છે કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશનું સેવા દાયિત્વ સંભાળ્યાને પણ આ વર્ષે 11 વર્ષ પૂર્ણ થયા છે, તો આપણા સૌ વતી તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પાછલા 11 વર્ષમાં યોગથી લઈને આયુષ્યમાન ભારત સુધી લોકોના સ્વાસ્થ્યની કાળજી લીધી છે. પ્રિવેન્ટિવ હેલ્થ કેર અને આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવવાના અનેક કાર્યક્રમો તેમણે શરૂ કરાવ્યા છે. વડાપ્રધાનશ્રીની વિઝનરી લીડરશીપમાં રચાયેલા આયુષ મંત્રાલયના પરિણામે દેશના હેલ્થ કેર લેન્ડસ્કેપમાં આમૂલ પરિવર્તન આવ્યું છે. વડાપ્રધાનશ્રીએ મન કી બાતમાં મેદસ્વીતા જેવી ઘાતક સમસ્યા અંગે ચિંતા વ્યક્ત કરી હતી અને તેના ઉપાય રૂપે લોકોને જીવનમાં યોગને સામેલ કરવાની અપીલ કરી હતી. આ વર્ષના યોગ દિવસમાં આપણે મેદસ્વીતા મુક્ત સ્વસ્થ ગુજરાતનો ધ્યેય પણ મોદી સાહેબની પ્રેરણાથી રાખ્યો છે. શરીરને સ્વસ્થ અને ઉર્જાવાન રાખવા માટે તેમજ મનને શાંત રાખવા માટે યોગ અભ્યાસ લાખો લોકોની રોજિંદી જીવનશૈલીનો ભાગ બન્યો છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબની જન્મભૂમિ અનંત અનાદિ નગર વડનગરમાં 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવીને આપણે પણ સંસ્કૃતિનું સન્માન અને વિરાસતના ગૌરવ સાથે મેદસ્વીતા મુક્ત ગુજરાત, સ્વસ્થ ગુજરાતનો સામૂહિક સંકલ્પ કર્યો છે. આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં યોગની પ્રાચીન પરંપરા પણ જન આંદોલન બનીને વિકસિત ભારત 2047 માટે વિકસિત, સ્વસ્થ, સમૃદ્ધ અને તંદુરસ્ત ગુજરાતનું નિર્માણ કરશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
જોરદાર.